મોજ વેકેશન મોજ.
કેમ છો બધા મજામાં ને? આશા રાખું છું કે બધાય મજામાં હશો. સવારના વાગી ગયા હતા છ અને આજે વહેલા ઉઠી ઘરનું કામ કરી અને અમે આવી ગયા રસોડામાં. અમે નહીં હો, હું એક જ, બાકી બધાય તો હજી સૂતા હતા. કેમ કે આજે અમારી ઘરે છે ને વેકેશન આવવાનું હતું, એટલે વેકેશન એટલે ધામધૂમી વેકેશન આવવાનું હતું. એટલે મેં કીધું એ બધા આવે ને એ પહેલાં રસોઈ કરી લઉં ને તો પછી આરામથી આપણે બેહી શકીએ. ઉઠતા વેત આપણે છે ને ભાતને પલાળી અને ઠંડા કરવા મૂકી દીધા હતા, કેમ કે આપણે અહીંયા છે ને જીરા રાઈસ બનાવવાના હતા. અને ઝીણકુકડી ઝીણકુકડી બટેટીને છે ને છાલ ઉતારી થોડુંક મીઠું નાખીને બાફા મૂકી દીધી હતી. અને હારે તુવેરની દાળ કે એ કે હું કેમ વાહે રહી જાઉં, મારે જમણવારમાં સામેલ થવું છે. તો હારે હતી ખાટી મીઠી તુવેરની દાળ, જેમાં બધાય મસાલા નાખી અને મેં છે ને ઉકળવા મૂકી દીધી હતી. તો ગુંદા કે હું તો બધાયના ફેવરિટ છું, તો મેં કીધું અધૂરામાં પૂરું, હાલો તમે આવી જ જાઓ. ગુંદામાંથી થરિયા કાઢી અને મીઠાવાળા કરી દીધા હતા, જેથી એની ચિકાસ બધી છે ને નીકળી જાય. તો પહેલાં હું આજનું મેનુ કહી દઉં તમને. આજના મેનુમાં છે દમ આલુ, જીરા રાઈસ, ખાટી મીઠી દાળ, ગુંદાનો સંભારો, ઓયરબુ, પરોઠા અને બધાય છોકરાઓના ફેવરેટ ભૂંગળા, અને હારે છે સલાડ અને પરોઠા. છાશ તો બધાયની પહેલાં પહોંચી જ જાય, એને તો કહેવું જ ન પડે. તો આજનો વીડિયો છે ને થોડોક મોટો થાય પણ વાંધો નહીં, તમારે બધાયનો સપોર્ટ સારો છે એટલે છે ને આ વીડિયો છેલ્લે સુધી જોજો. ખાટી મીઠી દાળ આપણી ઉકળી ગઈ છે એટલે આપણે એનો વઘાર પહેલાં કરી નાખ્યો. અને આ દાળ જે બનાવું છું ને ખાટી મીઠી દાળ, જો એ તમારે જોવી હોય કે કેવી રીતે બનાવું છું તો એના માટે છે ને આગળ મેં એક વીડિયો મૂકેલો છે, એ એમાં એ વિડીયોમાં છે ને તમે આટો મારી આવો, પણ ઊભા રહેજો, આ વીડિયો તો પૂરો કરતા જાઓ પછી અહીંયા આટો મારવા જાજો. દાળ વઘારાઈ ગઈ એટલે ગુંદાનો સંભારો વઘારવા માટે આપણે તેલ મૂકી દઈએ. આપણી ઝીણકુકડી ઝીણકુકડી બટેટી છે ને એ બફાઈ ગઈ હતી એટલે આપણે એને પાણીમાંથી કાઢી અને ઠંડી કરવા મૂકી દઈએ. આપણું તેલ આવી ગયું, તેલ આવી ગયું એટલે ગરમ થઈ ગયું એમ કહું છું. બાકી તેલના ડબ્બા તો અમે કેદીના લઈ લીધા છે. એટલે છે ને એમાં આપણે હબાવની રાઈ નાખી દઈએ અને હિંગે હારી પેટ નાખી દઈએ, જેથી મહેમાનને છે ને બહુ અપચો ન થાય ને ખાવાનું પચી જાય. ગુંદાના સંભારાને છે ને ધીમા ગેસે ચડવા દેવાનો છે. આપણે તડકામાં હુકવીએ ને કેવા ખખડી જાય એવા થવા દેવાના. બકડીમાં હલાવીએ ને તો આમ ખડ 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 એવો અવાજ આવવો જોઈએ હો. આ બાજુ તબાકડું ભરીને તેલ મૂકી દીધું છે અને છોકરાઓના ફેવરિટમાં ફેવરિટ ભૂંગળા તરી લઈએ. છોકરાઓનું તો ખાલી નામ જ છે, આપણે બે મોઢે તો ખાતા જ હોઈએ.
આપણી બટેટી છે ને ઠરી ગઈ છે. હવે આ બટેટીમાં છે ને કાંટાવાળી ચમચીથી કાણા પાડી લેવાના છે, જેથી કરીને છે ને મસાલો બટેટીની અંદર છે ને મસ્ત મિક્સ થઈ જાય. ને આ જો અમારા પતિ પરમેશ્વર ઉઠીને ધોયેલ મોડાની જેમ બેસી ગયા છે ચા પીવા. પોતે તો બગાસા ખાય, હારોહાર બીજાને આળસ ચડાવે. આપણી ઝીનકુકડી ઝીનકુકડી બટેટી ઠરીને ઠીકરું થઈ ગઈ હતી, એટલે આપણે છે ને હવે એને તળી લેવાની છે. અને તમારે બકડિયામાં હે ને ડૂબકી મરાવી હોય તો ઠીક છે, અને થોડુંક તેલ મૂકી અને એમ આમ આમ કેમ આમ હલાવીને સાતડી નાખી એમ કરવી હોય ને તોય ઠીક છે.
ફાઇનલી આપણે બટેટા થઈ ગયા છે. બસ હવે આપણે બનાવી નાખશું જીરા રાઈસ.
ને આ બાજુ અમારા મોટા બેન ઉઠી અને સલાડ સુધારવા બેસી ગયા, જેમાં સલાડમાં હતું કેરી, ડુંગળી અને સીભડા.
સ્ટોપ કરી દો.
બટેટીને છે ને માપે મેળે બ્રાઉન કલરની ખાવા દેવાની છે. નેક્સ્ટ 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 કોનો વારો છે હવે? હવે વારો છે જીરા રાઈસનો, જેમાં આપણે ઘી મૂકી જીરું, તજપત્તા, લાલ મરચાં, તજ, લવિંગ અને અહીંયા છે ને હું થોડુંક આવતું જાતું મીઠું નાખું છું, કેમ કે મને છે ને ભાતમાં જરાક ઓછું લાગતું હતું. ભાતમાં હો, મારામાં નહીં, મારામાં તો હે ને ગોણ ભરીને નાખ્યું હતું. ભાતને બે ચાર મિનિટ હલાવવાના છે, ત્યારબાદ એમાં છે ને ઉપર ધાણા ભાજી ખંખેરી નાખવાની છે. થાકી ગયા એમ વિડીયો જોતા જોતા થાકી જાવ તો ક્યાંથી હાલે? હારે ચા નાસ્તો લઈ લ્યો, પછી જો નિરાતે વિડીયો. હજી મુખ્ય મુખ્ય વસ્તુ તો બાકી જ છે. હવે આપણે બનાવશું દમ આલુ. તેલ મૂકી એમાં જીરું, લાલ મરચાં, તજ અને ઝીણી ઝીણી સુધારેલી છે ને ડુંગળી નાખી અને બ્રાઉન કલરની થાય ને ત્યાં સુધી પાકવા દેવાની છે. આપણી ડુંગળી ચડે ને ત્યાં સુધી બીજી બાજુ છે ને આપણે ઓઈલનું બનાવવા હાટું ઘી ગરમ મૂકી દઈએ. આપણી ડુંગળી હવે પાકી ગઈ છે. ડુંગળી પાકી જાય પછી એમાં ટમેટાની ગ્રેવી નાખી દેવાની છે. આ ગ્રેવીને ત્યાં સુધી ચડવા દેવાની છે જ્યાં સુધી એમાંથી છે ને તેલ છૂટું ન પડે ને ત્યાં સુધી હારી પેટ છે ને પાકવા દેવાની છે ધીમા ગેસે. ઘીમાં ઓરમું નાખી બ્રાઉન કલરનું ન થાય ને ત્યાં સુધી શેકવાનું છે. ઊભા રહેજો, એક વસ્તુ તો હું હાવ ભૂલી જ ગઈ. એટલે બીજી બાજુ છે ને નાના બકડિયામાં થોડુંક ઘી મૂકી એમાં તીખા, લવિંગ, તજ નાખી અને છે ને ઓરમાની અંદર નાખી દેવાનું છે. આ વસ્તુ છે ને ઓરમાનું આપણે ઘી જ્યારે ઘી મૂકીએ ને ત્યારે જ નાખવાનું હોય છે, પણ આ પરજાની કાંઈસમાં હે ને હું નાખતા ભૂલી ગઈ, એટલે પછી મેં આ રીતે નાખ્યું. આ નાખવાથી છે ને આનો ટેસ્ટ છે ને એકદમ મસ્ત આવે છે. તમારે નાખવું હોય તોય ભલે અને ના નાખવું હોય તો તમે સ્કીપેય કરી શકો છો.
ઓરમું ધીમા ગેસે શેકાય ને ત્યાં સુધીમાં આપણે જરાય ટાઈમ બગાડ્યા વગર છે ને પરોઠાનો લોટ બાંધી લઈએ, જેથી કરીને પરોઠાનો લોટ છે એ કોણવાઈ જાય અને આ બધી રસોઈ કરીને મહેમાન આવે એ પહેલાં આપણે પરોઠાનો થપ્પો બનાવી લઈએ. બીજી બાજુ આપણી દમ આલુની ગ્રેવી ચડીને મસ્ત તૈયાર થઈ ગઈ છે. એમાં બધા મસાલા આપણે નાખી દેવાના, ચટણી, હળદર અને કલર માટે તમે કાશ્મીરી મરચું પણ વાપરી શકો છો. અહીંયા મેં દમ આલુનું એક રેડીમેડ પેકેટ પડ્યું હતું ને એ પણ મેં અહીંયા નાખ્યું હતું, પણ એ ન હોય ને તો હાલે. અને આ બાજુ આપણું ઓરમું શેકાઈ ગયું હતું, તો એમાં છે ને હવે આપણે નાખી દેવું ગરમ પાણી. દમ આલુની ગ્રેવીના મસાલા મિક્સ થઈ જાય પછી આપણે એમાં નાખવાનું છે દહીં. દહીં બરાબર મિક્સ થઈ જાય પછી એમાં કસૂરી મેથી નાખીને તળેલી બટેટી નાખી દેવાની છે. પાંચ મિનિટ સુધી છે ને ધીમા ગેસે ચડવા દેવાનું છે. બટેટીમાં મસાલો હરખાએ મિક્સ ન થાય ને ત્યાં સુધી. મસાલો મિક્સ થઈ ગયા પછી એમાં આપણે નાખશું ગરમ પાણી. ઓરમું આપણું ચડી ગયું છે. એમાં તમે જેટલી ગળાશ ખાતા હોય એ પ્રમાણે ખાંડ નાખી અને હારી પાઈટ છે ને હલાવી લેવાનું છે. જ્યાં સુધી એમાં ઘી છૂટું ન પડે ને ત્યાં સુધી હજી એને ચડવા દેવાનું છે. બીજી બાજુ દમ આલુ તેમજ ખાટી મીઠી દાળમાં છે ને બુડબુડિયા બોલી ગયા હતા અને ઓરમામાં ઘી છૂટું પડી ગયું હતું, એટલે અધ કચરી ખાંડેલી વરિયાળી અને એલચીનો ભૂકો આપણે નાખી દેવું. ઓરમામાં જો જરૂર પડે તમને ઘી ઓછું નાખ લાગતું હોય તો તમે ઉપરથી નાખી શકો છો. મને અહીંયા થોડુંક ઓછું લાગતું હતું એટલે મેં પાછું ઉપરથી નાખ્યું ઘી. પછી ભલે ને આપણે જાડા થાય કા ખાઈ લેવાય, ખાધું પીધું હોય છે ને એ ભેગું આવશે, બીજું કાંઈ ભેગું ન થવાનું, બધુંય મૂકીને જવાના છીએ. ફાઇનલી આપણું ઓરમું મસ્ત તૈયાર થઈ ગયું છે. તો આપણે છેલ્લે એમાં કાજુ, બદામ, પિસ્તા અને દ્રાક્ષ ને જે ટૂંકમાં વધારાના મસાલા નાખવા હોય ને એ નાખી દેવાના છે. અને આ બાજુ આપણા દમ આલુ ચડી ગયા છે, જો બુડબુડિયા મસ્ત બોલે છે. અને વૈધતા એક પરોઠા, તો પરોઠા આપણે હારોહાર બનાવી અને ફોઇલ પેપરમાં છે ને આપણે પેક કરતા ગયા, જેથી કરીને ઠરે નહીં. જો આ મારો વિડીયો તમને ગમ્યો હોય તો કમેન્ટ જરૂરથી કરજો અને લાઈક, શેર અને મારી ચેનલને ફોલો કરજો, જેથી કરીને છે ને તમને નવા નવા વિડીયો જોવા મળે. તમે મારા લોંગ વિડીયોને તો સપોર્ટ કરો છો, હારોહાર હું શોર્ટ વીડિયો કોમેડી બનાવું છું એને પણ સપોર્ટ કરતા રહેજો.
જોઈ લ્યો, પણ કેટલા બધા મહેમાન વેકેશન કરવા આવી ગયા હતા. વાગી ગયા હતા એક અને ભૂખા થયા હતા બધા છોકરા. એટલે જેન્ટ્સ બધાએ શું કીધું કે તમે બધા બેસી જાઓ, અમે બધા લેડીઝ ફર્સ્ટ જ હોય તો અહીંયા તમે જ પેલા જમવા બેસી જાઓ, અમે પાછળથી જમવા બેસું. એટલે અમે બધા જમવા બેસી ગયા હતા. બધા ભૂખા એવા થયા હતા કે ઊંચું ઉપાડીને જોવાનો કોઈને ટાઈમ નહોતો.